નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આપણે આ વિડીયોમાં જોઈશું કે વરમ કેવી રીતના ફિટ કરવું અને વરમ શું કામ આવે છે કે જે આપણે વ્હીલ ફેરવીને એટલે ઉપરનો જે કાંટો આવે ને એ બતાવે છે કે કેટલા કિલોમીટર ચડે છે. તો આપણે એ વરમ કેવી રીતના ફિટ કરવું ને એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. આના પહેલાં પાર્ટમાં મેં બતાવ્યું હતું કે Meter ચેન કેવી રીતના ફિટ કરવી, એ ન જોયું તો તમે પહેલાં એ વીડિયો જોઈ લ્યો ને આમાં હું બતાવીશ કે વરમ કેવી રીતના ફિટ કરવું. તો ચાલો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ. જો તમે વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો. અને હવે આપણે ચાલુ કરીશું કે કેવી રીતના વરમ ફિટિંગ કરવું. તો હન પહેલાં ચૌદનું ટી લઈને જે આવી રીતના બ્રેક વાયર છે એને પહેલાં બોલ ખોલી નાખશું. એ બ્રેક વાયર આપણે બારો કાઢી લઈશું અને પછી જે અઢાર ઓગણીનું રિંગ પાનું લઈ અને આપણે જે એક્સેલનો બોલ આવે એ એક્સેલનો બોલ આપણે અઢાર ઓગણીના રિંગ પાનેથી ખોલી લઈશું મિત્રો. પછી આપણે એક્સેલને બહાર કાઢી લઈશું. મિત્રો, આપણે વ્હીલ ખોલવાનું છે. વરમ વ્હીલની અંદર આવે છે, ડ્રમની અંદર. એ ખોલવા હાટું આપણે વ્હીલ બહાર કાઢવું જોઈશે. તો આપણે અઢાર ઓગણીના રિંગ પાનેથી પહેલાં ખોલી લઈ. મિત્રો, જે એક્સેલની બોલનો જે આ નટ આવે છે ઓગણી નંબરનો એ ખુલી ગયો છે. અમુકમાં જે Splendor આવે એમાં સોળ નંબરનો પણ આવે છે, આમાં અઢાર ઓગણીનો છે. તો આપણે બોલ ખુલી ગયો છે ને હવે એક્સેલને બહાર કાઢી અને વ્હીલને પણ આપણે બહાર કાઢી લઈશું. જોઈ શકો છો, આ રીતના એક્સેલને ખેંચી લઈશું અને ન ખેંચાય તો આપણે હથોડીથી ખેંચી લેવાની છે, એટલે એક્સેલ બારી આવી જશે. ઠપકારશો એટલે જે આ ડ્રમ છે એ ડ્રમમાં અંદર વરમ આવે છે. જોઈ શકો છો, જે વ્હીલ અંદર આ લાગી ગયું છે, અંદર આ એ રીતના ફિટિંગ કરેલું આવે છે. બધું ફિટિંગ થાય ને એટલે એ રીતનું થઈ જાય છે. અને વરમ રહ્યું ને આની અંદર આ રીતના આવે છે ફિટિંગ કરેલું અને આ રીતના ફરે ને ગોળ એટલે ઉપર કાંટો ઉપરનો બતાવે છે કે કેટલા કિલોમીટર ફરે છે. ને હવે આપણે એ પતી ગયું છે, ખરાબ થઈ ગયું છે, એટલે આપણે નવું નાખવાનું છે. આની અંદર એક બીજો પણ કટકો આવે છે જે એ હું તમને કેવી રીતના બારો કાઢો ને બતાવજો. ડિસમિસનું લાક કરીને અંદર જો અહીંયા અંદર ફિટિંગ કરેલું આવે છે, એને આપણે ડિસમિસ અને હથોડીથી જરા જરા ટપરો મારશે ને એટલે એ બહાર નીકળી જશે. જોઈ શકો છો મિત્રો, આ રીતનું લાક કરી અને હરવે હરવે ટપોરો મારશો એટલે એ બહાર નીકળી જશે. આ રીતનો લાક કરીને હરવે હરવે ટપોરો મારવાનો એટલે એ બહાર આવી જાય છે. જોઈ શકો છો, બહાર નીકળી ગયું છે. હું તમને બતાવું, જોઈ શકો છો આ બહાર આવી ગયું છે. આ બે પતી ગયા છે અને આની અંદર આવી રીતના ત્રણ વસ્તુ આવે છે. આ રીતનું ફિટિંગ કરેલું હોય એટલે હવે આ પતી ગયું એટલે આપણે એમાં નવું ફિટિંગ કરશી અને હું બતાવું કે કેવી રીતના વરમ ફિટિંગ કરવાનું છે. તો પહેલાં જે આ ગિરીશવાળુંની અંદર ડ્રમમાં હોય એ પહેલાં આપણે ગાભો લઈ અને હરખી રીતે અંદર જે જૂનું ગિરીશ હોય એ બધું હરખી રીતે સાફ કરી નાખશી અને આપણે પછી એમાં વરમમાં નવું ગિરીશ મારી અને ફિટિંગ કરશી. તો પહેલાં હરખી રીતે ગાભેથી બધું સરખી રીતે સાફ કરી નાખવાનું છે. મિત્રો, અંદર અને બહાર બે સાઈડ સાફ કરવાનું છે. આની અંદર પણ આપણે ગાભો અને ડિસમિસ લઈ અને ફેરવી ફેરવીને અંદર પણ સાફ કરી નાખશું. જોઈ શકો છો, વિડીયોમાં બતાવ્યું એ રીતના તમારે પણ સાફ કરી લેવાનું છે. મિત્રો, આ રીવી વરમ છે. આપણે આ રીતનું વરમ આવે છે એ આપણે ફિટિંગ કરીશું. આમાં બે જાતના વરમ આવે છે. આ છે એ લોખંડનું છે અને હું તમને પ્લાસ્ટિકનું વરમ બતાવું કે કેવું આવે. મિત્રો, આ રીતનું કંઈક પ્લાસ્ટિકનું વરમ આવે છે અને જે ઓલું મેં બતાવ્યું ને એ લોખંડનું વરમ છે અને આ પ્લાસ્ટિકનું વરમ છે. આમાં ત્રણ વસ્તુ જ આવે છે વરમમાં, આખો સેટ છે. આ રીતનું કંઈક આવે છે આ વરમ. જોઈ શકો છો મિત્રો, આ ઉપરથી ફિટિંગ થઈ છે. જોઈ શકો છો, આ રીતનું વરમ આવે છે. મિત્રો, આ આ રીતનું કંઈક આપણે જે ડ્રમ આવે ને એમાં ફિટિંગ થાય છે. આ અંદર જે આપણે ફિટિંગ કરવાનું છે અને ઉપરથી લોક મારવાનું છે અને આ રીતનું આમાં ફિટિંગ થઈ જશે. આ રીતના ફરે છે, જોઈ શકો છો, આ રીતનું અંદર ફિટિંગ થઈ છે કંઈક. મિત્રો, આપણે આમાં લોખંડનું વરમ ફિટ કરીશું. એના પહેલાં અંદર એક વાઇસર મૂકી દઈશું અને જે વરમ છે એમાં આપણે પહેલાં ગીરીશ મૂકી દઈશું. નવું ગીરીશ લેવાનું છે અને અંદર સરખી રીતે આખામાં બેમાં ગીરીશ મૂકી દઈશું. મિત્રો, એકમાં ગીરીશ મુકાઈ ગયું છે અને આ રીતનું અંદર કંઈક ફિટિંગ કરવાનું છે. અંદર સરખી રીતે સેટ કરી અને જે મેં ઓલું પ્લાસ્ટિકનો લોક બતાવ્યો હતો ને એ આપણે અંદર ફિટિંગ કરી દેવાનો છે. આ પ્લાસ્ટિકનો લોક છે, આ આમાં ફિટિંગ કરી દેવાનો છે અને સીધે સીધો રાખવાનો અને ઉપરથી એક્સેલ કે એવું રાખી અને હથોડીથી એક બે ટપોરો હરવે હરવે મારશો ને એટલે અંદર ફિટિંગ થઈ જશે, પછી બારું નહીં આવે. જો આ ફિટિંગ થઈ ગયું છે આપણે અને આ કમ્પ્લીટ ફરે છે એ ચેક કરી લેવાનું. આમાં જો કમ્પ્લીટ ફરે છે. અને હવે જે બીજો ભાગ રહ્યો વરમનો, આમાં પણ આપણે ગીરીશ મૂકી દઈશું.
મિત્રો, આપણે કમ્પ્લીટ ગીરીશ લાગી ગયું છે અને જે ડ્રમમાં છે એમાં આ રીતનું મૂકી દેવાનું એટલે અંદર ફિટિંગ થઈ જશે ખાંચામાં. જોઈ શકો છો, અંદર પહેલાં મેં તમને વાઇસર મૂકવાનું કીધું હતું, વાઇસર મૂકી દેવાનું, પછી આ રીતના ફિટિંગ કરી દેવાનું અને ફેરવી અને ચેક કરી જોવાનું. આ કમ્પ્લીટ ફરે છે, જોઈ શકો છો. આ રીતનું અંદર વ્હીલ ફરે એટલે અંદર ફરે, પછી ઉપર મીટરનું ચેન ફરે, પછી ઉપર મીટરમાં કાંટો ચડે, એ રીતનું કંઈક આખું ફિટિંગ થયેલું આવે છે. હવે આખું કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. હવે આપણે ડ્રમને આ રીતનું કંઈક ફિટિંગ કરી અને વ્હીલ આપણે ચડાવી દઈશું. જોઈ શકો છો, આ રીતનું કંઈક આપણે સેટિંગ કરી લેવાનું, અંદર ગાળામાં બેસી જાય. પછી આપણે વ્હીલને આધાર કરી અને એક્સેલને ઓઇલવાળી અથવા ગ્રીસવાળી કરી અને પાછી આપણે એક્સેલને ચડાવી દઈશું. પછી જે આપણે અઢાર ઓગણીનો જે નટ ખોલી હતી એ આપણે નટ પાછી ફિટિંગ કરી નાખશું. જોઈ શકો છો, કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું. હવે આપણે આ નટ ચડાવી દઈએ અને નટને કમ્પ્લીટ ફૂલ ટાઈટ કરી નાખીએ એટલે આપણું વ્હીલ કમ્પ્લીટ ફિટિંગ થઈ જશે. મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ ફૂલ ફિટિંગ થઈ ગયું છે અને વ્હીલ પણ જામ નથી ફરતું, એકદમ ફ્રી ફરે છે. હવે આપણે જે Meter ચેન છે એ આપણે Meter ચેન ચડાવી દઈશું. આના જો પહેલો ભાગ મેં બનાવ્યો તો એ Meter ચેન કેવી રીતે ફિટિંગ કરવી એ મેં પહેલા પાર્ટમાં બતાવ્યું છે. આ બીજો ભાગ છે, ન જોયો તો તમે પહેલો ભાગ પણ જોઈ શકો છો. એમાં મેં બતાવ્યું છે કે Meter ચેન કેવી રીતે ફિટિંગ કરવી અને આમાં મેં બતાવ્યું કે વરમ કેવી રીતના ફિટ કરવી. જોઈ શકો છો, આ રીતના Meter ચેન અને વરમ કમ્પ્લીટ ફિટિંગ કરતાં મેં તમને શીખડાવ્યું છે. તો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો, હવે આપણે આ વ્હીલ ફેરવશે એટલે ઉપરનો જે કાંટો રહ્યો એ ચડશે અને કેટલા કિલોમીટર હાલ્યું એ આપણે બતાવશે. મેં તમને કમ્પ્લીટ આ વીડિયો બતાવી દીધો છે કેવી રીતના વરમ ફિટ કર્યું. હવે પાછા મળીશું નવા વિડીયોમાં. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.